Banaskantha જિલ્લાના મંદિરોમાં ચોરી કરતી કુખ્યાત લાડુરામ ગરાસિયા મંદિર ચોર ગેંગના બે સાગરીતોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. આ ધરપકડથી ડીસાના કાંટરોડ અને ભાટવર ગામે થયેલ બે મંદિર ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે બંને ચોરને ડીસા લાવી રવેચી માતાના મંદિરે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ગત તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસની રાત્રે ડીસા કાંટ રોડ ઉપર આવેલ રવેચી માતાજીના મંદિરમાં બે અજાણ્યા ઈસમોએ પ્રવેશ કરી માતાજીની મૂર્તિઓના ચાંદીના છત્તર, ચાંદીના દીવા, સોનાનો ચાંદલો અને મંદિર ફરતે આવેલ વિવિધ મૂર્તિઓના ગોલ્ડ પ્લેટેડ ધાતુના મુગટ મળી કુલ રૂપિયા એક લાખ છન્નું હજારની ચોરી કરી હતી. આ અંગે ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ઉપરાંત સુઈગામના ભાટવર ગામે આવેલ ગોગા મહારાજના મંદિરમાંથી પણ રૂપિયા બેતાલીસ હજારની ચોરી થઈ હતી. જિલ્લામાં થયેલા મંદિર ચોરીના અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા માટે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. એલસીબીની ટીમે ટેકનિકલ માહિતી અને બાતમીદારોના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં રાજસ્થાનના પિંડવાડાના લાડુરામ ગરાસિયાની ગેંગ સક્રિય હોવાનું સામે આવતા પીએસઆઈ એસબી રાજગોરની ટીમે અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સ દ્વારા માહિતી મેળવી આ ગેંગના બે સાગરીતોને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન તેઓએ બંને મંદિરની ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેઓ પાસેથી દાગીના અને એક ઇકો કાર મળી કુલ રૂપિયા બોતેર હજાર પાંચસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આજે બંને આરોપીઓને ડીસા લાવી કાંટ રોડ ઉપર આવેલા રવેચી માતાના મંદિરે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર આ ગેંગના મોટાભાગના સભ્યો મંદિર બનાવવાની કામગીરી સાથે સંકળાયેલા હોવાથી તેઓ મંદિરોના પ્લાન અને આભૂષણોથી વાકેફ હોય છે. તેઓ રાત્રિ દરમિયાન ઇકો કાર જેવા વાહનમાં આવી ચોરી કરી રાતોરાત રાજસ્થાન પરત ફરતા હતા. એલસીબી પોલીસની આ સફળતાથી જિલ્લામાં મંદિર ચોરીની ઘટના ઉપર અંકુશ આવશે તેવી આશા સેવાઈ રહી છે. પોલીસે આ ગેંગના અન્ય સભ્યોને પકડવા માટે પણ તપાસ તેજ કરી છે.